પૂજારીજી,
બોલો.
મને અત્યારે સપનું આવ્યું પૂજારીજી.
શું કીધું?
ભોળાનાથ સપનામાં આવ્યા કે તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુખડા ભાગશે.
Audio Jungle.
અરે સતી, અમે ગયા હતા શિવના ચરણે અને ભોળાનાથે મને કીધું છે કે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ દુખડા જરૂર ભાંગશે. માટે હું કહું તે તમે સાંભળો સતી. હે આજ કાળા કાળથી માં જમશે હોજી રે, કાળથી માં જમશે એવા સપના પરે અજમલ રાયને હોજી. હે અજમલ રાય, તમે દ્વારિકામાં જાઓ. હોજી રે અજમલ રાય, તમે દ્વારિકામાં જાઓ. એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે હોજી. સવા શેર ઘીના લાડુ લેજો ચાર, હોજી રે સવા શેર ઘીના લાડુ લેજો ચાર, એવા પ્રભુને જમાડા પછી જમજો જી. જળ જમનાના લેજો સાથે નીર, હોજી રે જળ જમનાના લેજો સાથે નીર, એવા પ્રભુના પગલા તો યસન લેજો જી. અરે હા સતી, મને સવા શેર લાડુ બનાવી આપો સતી.
સવા શેર ઘીના લાડુ બનાયા ચાર, ઓજી રે, સવા શેર ઘીના લાડુ બનાયા ચાર, એવા પ્રભુને જમાડા પાસે જમજો જરા જમનાની જારી લેજો સાથ, ઓજી રે, જરા જમનાની જારી લેજો સાથ, એવા પ્રભુને ફેરવાયા પાસે ફેરજો.
પૂજારીજી, આ શેનું મંદિર છે?
બોલો ભગત. રણછોડરાયનું.
રણછોડરાયનું મંદિર હોય તો મારા થાળ જમાડો છે. હે જમો જમો રણછોડ રાય લાડુડા, હે જમો જમો રણછોડ રાય લાડુડા, હે મારા સતીએ બનાવે લાડુડા, હે મારા સતીએ બનાવે લાડુડા, હે જમો જમો રણછોડ રાય લાડુડા.
ભગત.
બોલો.
હું
થાળ ધરાયો ભગવાનને. તમારે હાચા ભગવાન જોવા છે. હાલો. આજે પાપી રે પૂજા રે વાલા મન સમુદ્રમાં ફેંકો. ડૂબો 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 મને લાગો રે, પાપી રે પૂજા રે વાલા મન સમુદ્રમાં ફેંકો. હે વારે આવો કૃષ્ણ રાય રે, પાપી રે પૂજા રે વાલા મન સમુદ્રમાં ફેંકો. આજ પાપી રે પૂજા રે વાલા મને સમુદ્રમાં ફેંકો.
હે આજે જોજે રે લાડી લાઈ મતારી જાતો નહીં. હે આજે આવે દ્વારકાના, જોજે રે લાડી લાઈ મતારી જાતો નહીં. હે આજે પર રે મંગાવી લાડી લાડી તો કરો. હે દ્વારિકા રખું સમુદ્રમાં રે મંગાવી લાડી લાડી તો કરો.
અરે, આ સામે દેખાય છે એ દ્વારકા નગરી છે, તો લાવ ત્યાં જવું. અરે, અહીંયા તો રાયની ચોકી ફરી રહી છે, તો લાવ હું ચોકીનું વર્ણન કરું. આજે અરસ પરસ રાયની ચોકી ઉપર કેવી રીતે અંતર દેવાય, કેવી રીતે અંતર દેવાય, અરસ પરસ રાયની ચોકી ઉપર.
અરે ભક્તરાજ,
અરે હા.
આપ દ્વારકાની અંદર આવ્યા, શા માટે આવ્યા તે તમે મને જણાવો.
અરે હા પ્રભુ, હું એક સવારત અને પરમારથ માટે આવ્યો છું પ્રભુ.
અરે સાંભળો ભક્તરાજ, હે વાતને રે અજમલ મને કેમ ઓળખો રે ઓજી ઓજી.
એવા યાદના
હે રે દાડે પ્રભુ અમે આવ્યા હોજી હોજી.
હે વચન તમે માંગો યજમાન રાય, એવી ભાવટ એ માગે રે હરિ તારો ગુજરા એ હોજી હોજી. અરે ભક્તરાજ, કહો કે શું તમારો સ્વાર્થ છે?
અરે પ્રભુ, તમે બધું જાણો છો તો પણ મારા મુખે સાંભળવા માંગો છો પ્રભુ?
અરે હા ભક્તરાજ.
અરે હા પ્રભુ, સ્વાર્થ એટલે એ કે મારે સવાશેર માટીની ખોટ છે પ્રભુ.
અરે ભક્તરાજ, લાસા લક્ષ્મી અને સગુણા જેવી જો ત્રણ ત્રણ દીકરીઓ તમારે આંગણે રમતી હોય તો તમે પાપી પેટે વાંજ્યા કેમ કહેવાય ભક્તરાજ?
અરે હા પ્રભુ, ત્રણ ત્રણ દીકરીઓ આંગણે રમે છે, પણ જો એક પુત્ર હોય તો એક દી આ રાજગાદી ચાલે, નકર એક દી આ રાજને તાળા દેવા પ્રભુ.
અરે ભલે ભક્તરાજ, તો આજ તમને એક વચન આપું છું, સાંભળો ભક્તરાજ. હે આજે અમારા ડાલીનું એક પુષ્પ આપો, સેવા કરો નવ નવ માસ, અમારા ડાલીનું એક પુષ્પ આપો. અરે ભક્તરાજ, તો તમારો પરમાર્થ શું છે એ તમે મને કહો.
અરે હા પ્રભુ, પરમારથ એટલે એ કે ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગૌ સુધી પશુ કે પક્ષી નથી રહેવા દેતો, તો આનું કંઈક થવું જોઈએ પ્રભુ.
અરે ભક્તરાજ, નામ એનો અવશ્ય નાશ હોય છે. સાંભળો ભક્તરાજ. હે આજે અમારા ડાલીનું બીજું પુષ્પ આપો, હે પુષ્પને પારણીએ પધરાવ, અમારા ડાલીનું બીજું પુષ્પ આપો.
અરે ભક્તરાજ, બબે વચન આપ્યા છતાં તમે મુખ ફેરીને શા માટે ઊભા છો?
અરે આ પ્રભુ, પણ હજી પણ મને ખોટ દેખાય છે પ્રભુ.
અરે ભક્તરાજ, સાંભળો. હે આજે તમે રે પિતાને પુત્ર એને બન્યા રે.
અરે આ પ્રભુ,
હે આપું સત્ય તમે રે પિતાને પુત્ર એને બન્યા રે. અરે ભક્તરાજ, હવે જો તમારે કઈ પણ માગવાની ઈચ્છા હોય તો આપ માગી શકો છો.
અરે આ પ્રભુ, તમે પધારશો એની તિથિ, માસ અને સાલ.
ભલે ભક્તરાજ, સાલ માસ અને તિથિ પણ હું તમને આપું છું. સાંભળો ભક્તરાજ. હરે તિથિ આવશે અગિયારસ ગુરુવાર, હોજી રે તિથિ આવશે અગિયારસ ગુરુવાર, ભાદરવા દશમા કેરી રાતડી રે. અરે ભક્તરાજ, સાલ માસની તિથિ આપી, ભાદરવા ચૌદ દસમની રાત્રે પારણી આવીને હું પોઢી જઈશ.
અરે આ પ્રભુ, હજુ પણ મારી એક ઈચ્છા અધૂરી છે પ્રભુ.
અરે ભલે ભક્તરાજ, જે આપ કહો છો તે તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે.
અરે આ પ્રભુ, તમે તમારા બધા ભક્તોને રાસલીલા બતાવી તો પણ મારે પણ રાસલીલાના દર્શન કરવા છે પ્રભુ.
અરે ભલે ભક્તરાજ, થોડી વાર આપ બિરાજમાન થાવ, જરૂરથી રાસલીલાના દર્શન કરાવો. અરે રૂક્ષ્મણી, જાઓ. મારે જ્યારે પોકરણગઢની અંદર અવતાર ધારણ થશે ત્યારે તમે ઉમરકોટની અંદર સોઢા પરમારની ત્યાં હશો અને તમારા અંગે એને ખોટું મેકું છું, તેથી કોઈ તમારું શ્રીફળ સ્વીકાર નહીં કરે. જ્યારે મારી 20 વર્ષની ઉંમર થશે અને તમારી 18 વર્ષની ઉંમર થશે ત્યારે આપના હસ્ત મેળપ થશે, ત્યારે હતું એવું સ્વરૂપ તમને પાછું મળશે. અરે હા, મારા ભક્તને વચન આપ્યા પણ મારા મોટા ભાઈ બળદેવને હજી જાણ નથી, તો લાવ બળદેવને બોલાવું અને પોકરણગઢની અંદર અવતાર ધારણ કરાવું. હે આજે કોણ કે હું દ્વારકાનો રાજવી રે, હેરણ છોડ હોય મારું નામ, કોણ કે હું દ્વારકાનો રાજવી રે. હે રાજે દ્વારકા નગરી રે મારે છોડી દેવી રે. હે ધરવો પોકણ ગઢ અવતાર, દ્વારકા નગરી રે હવે માર છોડી દેવી રે. હે આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. હે આવજો દ્વારકાની માય, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે. દ્વારકાની માય કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે. આજે સોનાની આંગળી રે તારી ચાલે રે. કરવા તારે દ્વારકાના રાજ, કરવા તારે દ્વારકાના રાજ, સોનાની આંગળી રે તારી ચાલે. આજે આવો રે બંધુ રે આપણે મળીએ રે. કરીએ સુખ દુઃખની વાત, કરીએ સુખ દુઃખની વાત, આવો રે બંધુ રે આપણે મળીએ રે. અરે આ કૃષ્ણની માથે પાટા બાંધ્યા છે અને લોહીની ધાર વહે છે, તો લાય કૃષ્ણને હું પૂછું કે માર કોને માર્યા? કે આજે વેલના પટારે આજે શાના બાંધ્યા રે?
હે આજે લેલા પટારે તો સાના કંડારે. કહો ને નાના ભાઈ, કહો ને કૃષ્ણ વીર, લાલા પટારે તો સાના કંડારે. એ આંગળી સીધી હોય તો કન્ના કપૂરે. અરે કયો તારા સીધી હોય તો દીપાની રમો. ખબરદાર મારું નામ, મારું નામ આજે આકાશ પટારે. હે લેલા પટારે તો સાના મંડારે. કહો ને નાના ભાઈ, કહો ને કૃષ્ણ વીર, આજે લેલા પટારે તો સાના મંડારે. આજે હરકેરા હથિયાર મારા વેતન કરું રે. આજે હરકેરા હથિયાર મારા વેતન કરું રે. કહો ને નાના ભાઈ, કહો ને કૃષ્ણ વીર, આ તો લેલા પટારે તો સાના મંડારે. આજે ખરાને માથે કાય કોણે લાગ્યો રે. આજે હોય મારું નામ, આજે હોય મારું નામ, આજે આકાશ પટારે આજે આજે હરકેરા હથિયાર મારા વેતન કરું રે. આજે હરકેરા હથિયાર મારા વેતન કરું રે.
અરે મોટા ભાઈ, આટલો ક્રોધ કરવાની કઈ જરૂર નથી. મને એક વચન આપો, હું તમને વિસ્તારથી સમજાવું.
અરે કનૈયા, મારું તમને વચન છે.
અરે મોટા ભાઈ, તો સાંભળો, આજ મારા લેલાટે પાટા શાના બાંધ્યા છે એ હું તમને જણાવું. હે આજે હે લાડીલો ભગત મારે આવ્યો તો, હે લાડુ જમાડવાને કાય, લાડીલો ભગત મારે આવ્યો તો. હે આજે હે લાડુ ના જમતા રે લાડી લને રીત ચડી. હે લાડુ મારા મુજને
નહીં કૃષ્ણ, નહીં.
લાડીલો હે આજે લાડુ રે પાર્વતી સંતોષ નો દિયા રે. હે મારી તારી તે પાટા રે પાટા રે બધો બાજા રે. અરે મોટા ભાઈ, મારા ભક્તને મેં વચન આપ્યું છે, પોકરણગઢની અંદર તમારે અવતાર ધારણ કરવાનો છે.
અરે હા કનૈયા, મને પણ એક તમે વચન આપો.
અરે મોટા ભાઈ, મારું તમને વચન છે.
તો સાંભળ કનૈયા, જ્યારે હું અવતાર ધારણ પોકરણગઢમાં કરું ત્યારે તમારે પણ મારી સાથે આવવું પડશે.
ભલે મોટા ભાઈ. અરે મોટા ભાઈ, અસ્ત્ર શસ્ત્ર છોડી દેવા પડશે, માત પિતાને છોડી દેવા પડશે. માટે મારા ભક્તને એક આશા છે રાસલીલાની, રાસલીલા રચાઈ અને પોકરણગઢ જવાની તૈયારી કરી.
ભલે કનૈયા.
હા. હા. હે આજે કૃષ્ણ બોલાવે ગોપીઓ આવજો રે. હે આવજો દ્વારકાની માય, કૃષ્ણ બોલાવે ગોપીઓ આવજો રે. હા.
હે આજે કૃષ્ણના બોલાયા ગોપીઓ આવી રે. આયા અમે દ્વારકા બેટ મારે, આયા અમે દ્વારકા બેટ મારે, કૃષ્ણ બોલાવે ગોપીઓ આવી રે.
હા. હે હરી, હે હરી.